એક, બે. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો જો પ્રિયલને તો હિંચકો જોઈએ એટલે હિંચકામાં બેસી ગઈ. આમ જતા હતા તો કે અહીંયા આવું, પછી જો અહીંયા આવી ગયા. ને આજે છે ને બે દીક પહેલા માં ને હું કહેતી હતી કે આપણે શક્કરપારા બનાવવા બનાવવા કરતા હતા, ફાઇનલી આજ વારો આવી ગયો. તો જો માં શક્કરપારાની તૈયારી કરે છે ને અમે અહીંયા પ્રિયલને લઈને હિંચકવા લઈ આવી. ત્યાં એને રાડું નાખા રાખે ને ચાલ આપણે ફરિયામાં જઈએ. ને હા, એને વાતું કરવી જોઈએ, હું તો કર લઉં પછી તું કરજે. તો છે ને અમારા લગ્ન થયા ને પછી એક ફેરે બનાવ્યા હતા માએ શક્કરપારા, બહુ મસ્ત બન્યા હતા. તો અહીંયા મેં ખાધા હતા. પછી ગયા વર્ષે નતા બનાવ્યા હતા ઉપર, પછી થોડું થોડું બીજું બધું બનાવ્યું હતું ને. એ હા, તારી બધા વાતો સાંભળે છે કે યમી યમી શક્કરપારા બનાવે છે દાદી, બનાવે છે, પછી કેમાં ખાવા આમાં. તો જે બનાવે છે ને તમને બધાને બધી કેવી રીતે બનાવે ને તમને બતાવી દેશું. મસ્ત મજાના શક્કરપારા. કેમાં ખાવા દીકરાને એમાં.
તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને, આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો આજ જો વિચાર કર્યો કે આપણે છે ને થોડાક શક્કરપારા બનાવીએ. હવે ખાઈતા બધા ઓછા, પણ આ એક દી દક્ષા કહેતી હતી કે હાલ હું આમાં બનાવવા, તો વળી મને એમ થયું કે હાલ બનાવીએ થોડાક. તે જો આમાં આપણે મેંદાનો લોટ લીધો છે અડધો કિલો, ને આમાં છે ઘી, આપણું દેશી ઘી જ આપણે મોણમાં નાખવાનું છે. ને આમાં જો મેં અડધા કિલોમાં મેં આટલી ખાંડ લીધી છે, આ નાનો વાટકો છે અને અડધો જ છે, અડધો જ, અને બીજું અડધો ચાચો છે આમ તા, પણ આપણે જેવું મીઠું ખાવું હોય ને એટલી ખાંડ નાખવાની. આના આટલું મીઠું ન ભાવે તો આનાથી ઓછી કરી નાખવાની, એવી રીતના. ને આપણે છે ને આ ગરમ પાણીમાં ઓગાળવાની છે ખાંડને. પહેલા આપણે સાદા ને સિમ્પલ બનાવવાના છે, કોઈ પણ એમાં બીજી વસ્તુ નાખવાની નથી. અને આપણે દુકાનમાં બનાવે ને એવા બનાવવાના છે. તો જો આને ખાંડને ઓગળાવી નાખીએ આપણે પેલામાં. આમાં પાણી મૂક્યું છે, ગરમ થઈ ગયું છે. તે થોડુંક પાણી મેં ગરમ કાઢી લીધું ગ્લાસમાં. હવે આમાં આપણે ખાંડ ઓગાળ નાખીએ. ધીમે ધીમે રાખી અને ખાંડ ઓગળી જાય એટલે હમણાં ઉતારી લઉં.
તો જો હવે ખાંડ ઓગળી ગઈ એટલે આપણે ઉતારી લઈએ આને. જો આખી ખાંડ ઓગળી ગઈ છે. હવે આને થોડુંક ઠંડુ પડવા દઈએ. હુફાળું પાણી હોય ને તો હાલે, પણ હા થોડુંક આ બહુ વધારે ગરમ હોય ને એટલે ઠંડુ પડવા દેવાય થોડીક વાર. તો આપણે છે ને પેલા આમાં મોણ નાખી લઈએ. હા, આમાં આપણે ઓલું ઘી આવે ને દુકાનમાં એ પણ નખાય, પણ આપણે તો આ ઘરમાં આ ઘી હોય એટલે હું આ જ નાખું છું, ઓલું ઘી નથી નાખતી. આ હું ડાલડા કહેવાય કે આ વનસ્પતિનું આ ઈ નાખતા હોય એમાં, પણ હું નથી નાખતી. અને મિક્સ કરી લઈએ મોણ નાખી નાખીને. તો જો હવે આમાં મોણ એકદમ મિક્સ થઈ ગયું છે. જો જો થઈ ગયું ને. હવે આપણે આમાં આ પાણી ઠંડુ પડી ગયું છે, બહુ નથી ગરમ, હુફાળું હોય. હવે આપણે આમાં નાખી દઈએ. એક હારે નથી નાખવું, થોડું થોડું નાખું. આમ ધીમે ધીમે હળવા હાથે અને ભેગો જ કરવાનો છે, મહરવાનો નથી. તો જો હવે આ ભેગો થઈ ગયો. જો આપણે લોટ આવી રીતના બહુ ઢીલો ન કરાય. હવે આને થોડીક વાર મૂકી દઈએ ઢાંકીને.
તો આપણે જો આ ગ્લાસમાં ગરમ પાણી કાઢ્યું હતું ને, એ તો ખાલી પાસે એવા હાટું રાખ્યું હતું કે જો ખાંડવાળું પાણી ઓછું પડે તો પછી મોરું પાણી આપણે ગરમ હોય એટલે આમાં નાખવા થાય. પણ આપણું પાણી માપમાં થયું ને જો 8-10 મિનિટ થઈ ગયા રાખ્યો એને. હવે આપણે આને લુવા બનાવી ને વણવાનું ચાલુ કરી દઈએ. તો જો આપણે આ જાડી રોટલી જેવું રાખ્યું છે. હવે આને આપણે હમણાં કાપી નાખીએ. અમારી પાસે જો આ નાનકડું છે કટર જેવું. આ સમસી પેલા કેદીની લીધે હતી, આજે વિરમને નાના નાના હતા તેદીની પડી. એ જો પેલા આપણે આમ કટિંગ કરી નાખીએ આને. આ જરા કાંઠા કાઢી નાખીએ, ફાટી ગયા હોય ને એટલે. પછી શેપતા તમારે જેવો આપવો હોય એવો અપાય, લંબચોરસ અપાય, પછી ચોરસ અપાય. જો હવે આવી રીતના આપણે આને છાપા ઉપર ઠલવી નાખીએ.
તો જો હું અહીંયા આવી ગઈ, પ્રિયલમાં રમે તો હાલો તો હું ફટાફટ વણવા લાગુ. તો જો પાટલો ને વેણું લઈ લીધું આપણે. જો હવે એટલા થોડાક થઈ ગયા, હજી જો બનાવવાના હતી, આપણે બનાવવા માંડીએ. જાડી જાડી રોટલી વણવાની છે.
આપણું તેલ થઈ ગયું. હવે આપણે ધીમા તાપે એને તરવા માંડીએ. આ ભલે કદાચ ચોટી જાય ને તોય પણ આ તેલમાં પડે ને એટલે છૂટા પડી જાય.
હમ હમ
એને જલ્દી આપણે ફેરવવા નથી.
હમ
હાવ ધીમો છે જો, હાવ લો.
હમ
જા આ તરાતા જાય ને એમ ઉપર આવતા જાય જો, ના છૂટા પડતા જાય જો.
હમ. કઈ ચોઈટા નથી, બધા છૂટા પડી ગયા.
હા, એકેય ન ચોટ્યા રે, છૂટા પડતા જાય. હાવ ધીમા ધીમા ગેસે આને તરવા પડે.
હમ. ચડાવવા દેવાનું.
હા,
અસલ છૂટા છૂટા થઈ ગયા.
નકર અંદર કાચા રહી જાય ને ઉપર લાલ થઈ જાય.
હમ હમ. વણવા માંડ, વણવા માંડ. વાહ, ઓહો, લે ચોકલું વણે. વણવા માંડ, વણવા માંડ. વાહ રે વાહ, શક્કરપારું થઈ જાય ને ઝટઝટ. દાદીને શક્કરપારા કરવા લાગે તું. હે વાહ, ભણવા માંડ મારો દીકરો જોતો ખરી. ઓહો.
જા ધીમે ધીમે તરાવવા માંડ્યા.
હમ
બદામી રંગના થાય ને એટલે કાઢી લેવો.
હમ. કલર તો આવ્યો.
જો હવે આ પાકી ગયા શક્કરપારા.
હમ.
હવે આને આપણે તરાઈ ગયા, કાઢી લઈએ.
બદામી રંગના થઈ ગયા મસ્તીના. હા દીકુ, વણાઈ ગયું તારું.
આવી રીતના બધાય તરી લેવાના છે. હવે આપણે આવી રીતના બધાય તરી લઈએ.
હમ. કરવા માંડી હવે, એટલે બાકી છે હજી. હા કા દીકુ,
જો એક ઘાણવો આપણે આ તરાઈ ગયો અને જો આ બીજો હમણાં તરાઈ ગયા જ્યાં ઉપર આવી ગયા ને, હવે આ ધીરે ધીરે તાપે હમણાં પાકી જાય, આના જેવા જ થઈ જાય.
તારે શું જોઈએ દીકુ? તો જો આ શક્કરપારું તરાઈ ગયું ને અમારા પ્રિયલ જો ખાવાય માંડી. કેવું છે દીકુ? હા, દેખાડ તો ખરી. ક્યાં શું છે આ મોઢામાં શું છે?
કેનીએ બનાવ્યો?
દાદી, દાદી એ બનાવ્યું, બનાવવાનું ચાલુ છે.
દાદી. ભાઈઓ પીયું ભાઈઓ પીયું ભાઈઓ.
ઓહોય ઓહો, એને પહેલી વાર શક્કરપારા ખાધા જો.
ઓહો, બહુ ભાઈઓ દાદીના હાથના.
ઓ દાદીનાથનું બધુંય ભાવે, ભાવે ને દીકુ? વાહ રે વાહ, એને ભાઈ એક ઉલારી ગયા, બીજું છે. મારે પપ્પાને દે દઉં, પપ્પાને દેવું, પપ્પાને દેવું. હા, ખવડાવે.
એ તો દે એ ખા.
મને દેવું, મને
મમ્મીને દેવું,
મને દેવું,
મમ્મીને દેવું. ખાઈ ગઈ, ખાઈ ગઈ.
મને દેવું. ઊભી રહે તું, દે મને લાવ.
તરત મોઢે મૂકી દે.
ના પાડતી, ઊભી રે. આય બનાવ્યા દાદી મલક બધા. એ ઉયુ ઉયુ પ્રિયલ, ઉયુ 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 ઉયુ. આય દાદી મલક બનાવ્યા. હાલે ઢેંગો ઉયુ ઉયુ.
એ તો પીયું ખાઈ જાય બધાય. કા બધાય જો.
ના હો, એ ના ના હો, ના ના હો, મારા ખાવા હો, ના ના હો.
તો જો આપણે શક્કરપારા તો બની ગયા જો, પણ સાદા ને સિમ્પલ હો આપણા છે. છે ને આમાં આપણે કઈ નથી નાખ્યું, ખાલી મેંદાનો લોટ અને ઘીનું મોણ અને પાણીમાં ખાંડ નાખીને ગરમ કરી ખાંડ, બસ એમાં લોટ બાંધી લીધો.
હા,
અને જો એ આ સરસ મજાના થઈ ગયા. જો
ફરસા ખડખડિયા, જો અમે ખડખડિયા થયા.
કડકડ કડકડ થાય ખાઈએ તો.
ખાયા તો કડકડ ના આયા કડકડ. અસલ ફરસા થયા મસ્તી નો.
પીયું કેટલા 4-5 ખાઈ ગઈ ની,
અરે એ તો કઈ ચાલુ જ છે, હજી આગળ લઈ ગઈ.
હજી આગળ અહીંથી લઈ ગઈ. જો અહીંયા આપણે કહીએ કે આવતો આવતી ના
ત્રણ ચાર તો હું ઉલારી ગઈ. જો આવ્યું જાય.
એવી એવી એવી
નથી બીજા કે ખાલી મેંદાનો લોટ, બાકી કોઈ બીજો લોટ નથી નાખ્યો.
કઈ તો ડાકી હાથમાં લઈ લીધી, કહે કે કઈ તો ડાકીને તો ઉલારી જાય.
અટાણા અટાણા ખાઈ જાય ગયા ગચ્ચા.
ખવાય એટલે હું તો ખાઈ જાઉં, મારું કઈ નક્કી ન હોય, ભલું પૂછવું.
રોંઢે નાસ્તામાં તો હાલીએ ને કાં દક્ષા.
ઓ અરે એટલા દી હાલે, એટલા દી આપણે પૂરા કરવાના હે. બધા ખાહે જ ને ભાવ હોય એમાં વધારે તો હું હોય નંબર વન. આ તો જો એ ચકલું, આમાં ચકલું આવ્યું હતી ખાવા. એ પર એ પ્રિયા, હાલો આપણે હવે અહીંયા હર હર મહાદેવ કરી દે.
અટાણા એને આમ જ હોય, દોડા દોડી ચાલુ.
અરે કઈ નહીં, જોઈ રમકડા રમતી હતી, ઉડાડતી હતી. તો અમે જો આ બનાવતા હતા, અંધારું થઈ ગયું. તો જો મસ્ત મજાના બની ગયા આપણા શક્કરપારા. તો હાલો બધા શક્કરપારા ખાવા આવી જાજો.
તો જો હવે આપણે આજનો વિડીયો બસ અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. લે.
અહીંયા હર હર મહાદેવ.
ન્યા કરે, ખબર પડી જાય એને તરત.